હાલમાં બાંગ્લાદેશની અંદર હિન્દુઓ પર અત્યાચારો અને હત્યાઓ વધી છે, તેના પગલે જામનગરમાં હિન્દુ સેના દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલા અત્યાચારોના વિરોધમાં ઉગ્ર પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિક્ટોરિયા પુલ અને સુભાષ બ્રિજ ચાર રસ્તા પર બાંગ્લાદેશનો ઝંડો રસ્તા પર બનાવી તેના પર ચાલીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. હિન્દુ સેના શહેર યુવા પાંખ પ્રમુખ સાગર ચૌહાણના અધ્યક્ષસ્થાને સૌરાષ્ટ્ર મંત્રી મયુર ચંદન, પ્રમુખ હર્ષ ભાનુશાળી, પૂર્ણકાલીન કિશન નંદા, મંથન અગેરા, દીપ ચાંદલિયા સહિતના અનેક સૈનિકો દ્વારા બાંગ્લાદેશનો ઝંડો રસ્તા પર દોરી તેના પર ચાલી સૂત્રોચ્ચાર સાથે પોતાનો ઉગ્ર આક્રોશ ઠાલવ્યો હતો. પ્રદર્શનકારીઓએ માંગ કરી હતી કે ભારત સરકાર બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારો અને હત્યાઓને ગંભીરતાથી ગંભીર રીતે સમજે અને તેમને યોગ્ય ન્યાય મળે તે માટે સરકારને સંદેશો પણ પહોંચાડ્યો હતો.
હું સાગર ચૌહાણ, હિન્દુ સેના ઉપપ્રમુખ. બરાબર. અમે બાંગ્લાદેશમાં જે હિન્દુ પર અત્યાચાર થાય છે એને જોઈ ને અહીંયા અમે વિક્ટોરિયા પુલે આજ રોજ વિક્ટોરિયા પુલે બાંગ્લાદેશનો ઝંડો દોરી અને નીચે બાંગ્લાદેશ મુર્દાબાદ એ લખી અને અમે વિરોધ પ્રદર્શન કરી છે. બસ, બાંગ્લાદેશમાં આવી અવારનવાર હિન્દુ ઉપર અત્યાચાર થાય છે તે રોકવા માટે અહીંયાથી અમે આ સંદેશ મોકલવા માંગીએ છીએ અહીંયાથી. બરાબર. હિન્દુ હિન્દુ પર અત્યાચાર ના થાય એ માટે.